સુરતના રાંદેર વિસ્તારમાં બર્થડે સેલિબ્રેશનના બહાને દુષ્કર્મ આચરવામાં આવ્યું. સોશિયલ મીડિયા થકી સંપર્કમાં આવેલા બે યુવકોએ દુષ્કર્મ આચર્યું. વીસ દિવસ સુધી બંધક બનાવી નશીલા ઇન્જેક્શન આપીને દુષ્કર્મ આચર્યું. યુવતીએ ચુંગાલમાંથી છૂટીને રાંદેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. પોલીસે બંને નરાધમોની ધરપકડ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા. બેમાંથી એક આરોપી વિધર્મી હોવા છતાં હિન્દુ ઓળખ આપી. પોલીસે અમન ઉર્ફે સાગર અજય ગયા પ્રસાદ વર્માની ધરપકડ કરી. મોહમ્મદ તોહિદુલ ઉર્ફે તુષાર મોહમ્મદ અઝીઝ હકની ધરપકડ કરવામાં આવી. દેહ વેપારના ધંધામાં પણ મોકલી યાતના આપી હોવાના આક્ષેપ લાગ્યા.
રાજસ્થાનના કોટા પંથકની યુવતીએ સોશિયલ મીડિયા થકી સુરતના બે યુવકો જોડે મિત્રતા કરવી ભારે પડી હતી અને આ યુવતી બની હતી દુષ્કર્મનો ભોગ. જી હા, સમગ્ર કેસની અંદર રાંદેર પોલીસ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર ઘટના પર નજર કરવામાં આવે તો રાજસ્થાનના કોટા પંથકની જે યુવતી છે તેનો સોશિયલ મીડિયા થકી અમન ઉર્ફે ગયા પ્રસાદ વર્મા અને આરોપી જે મોહમ્મદ તોહિદુલ ઉર્ફે તુષાર જોડે મિત્રતા થઈ હતી. જોકે મોહમ્મદ તોહિદુલ દ્વારા પોતાની ઓળખ હિન્દુ તરીકે આપી અને જે પોતે રોહિત નામ તરીકેની ઓળખ છે તે યુવતીને આપી હતી. પહેલી જાન્યુઆરીના રોજ યુવતીનો બર્થડે હતો અને બર્થડે સેલિબ્રેશનના નામે યુવતીને સુરત બોલાવવામાં આવી હતી અને ત્યારબાદ અલગ અલગ હોટલોમાં લઈ જવામાં આવી હતી. જોકે વીસ વીસ દિવસ સુધી આ યુવતીને બંધક બનાવી અને બંને દ્વારા દુષ્કર્મ ગુજારવામાં આવ્યો હતો. તે અંગેની ફરિયાદ યુવતીએ જાતે રાંદેર પોલીસ મથકમાં નોંધાવી છે. એટલે આ ગંભીર આરોપ સાથેની ફરિયાદ જ્યારે યુવતી આ આરોપીઓના ચુંગાલમાંથી છૂટી અને રાંદેર પોલીસ મથકે પહોંચી હતી, ત્યારબાદ પોલીસે તાત્કાલિક ધોરણે આ મામલે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી અને આ બંને શખ્સોને છે તે ઝડપી પાડવામાં આવ્યા હતા. જેમાં એકનું નામ અમન ઉર્ફે સાગર ગયા પ્રસાદ વર્મા અને એકનું નામ મોહમ્મદ તોહિદુલ ઉર્ફે તુષાર છે. એટલે હાલ બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રાંદેર પોલીસ દ્વારા બે દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે. ત્યારે હાલ જે બંને આરોપીઓ છે તે જોડે રહેતા હોવાની હકીકત પણ હાલ સામે આવી છે. ત્યારે હાલ તો આ બંને આરોપીઓની ધરપકડ કરી આગળની વધુ તપાસ રાંદેર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.